નવો ઓવરબ્રિજ થતાં ધંધુકા અમદાવાદ ધોરીમાર્ગ ઉપર આવેલ એકસો ચૌદ નંબરનું રેલવે ફાટક કાયમી ધોરણે બંધ. ખેડૂતોને આસપાસમાં વસવાટ કરતા ખેડૂતો માટે સમસ્યા સર્જાઈ. ધંધુકા અમદાવાદ ધોરીમાર્ગ ઉપર આવેલ એકસો ચૌદ નંબરનું રેલવે ફાટક કાયમી ધોરણે મંગળવારથી બંધ કરી દેવામાં આવ્યું છે. રેલવે ઓવરબ્રિજ બનતા ફાટક મુક્ત ભારત અભિયાન અંતર્ગત ફાટક જાહેર જનતા માટે રેલવે વિભાગે તાત્કાલિક અસરથી બંધ કરી દીધું છે. જોકે આજુબાજુના લોકોને ખેડૂતો માટે ફાટક બંધ થતા મોટી સમસ્યા સર્જાઈ છે અને ધંધુકા અમદાવાદ માર્ગ ઉપર એકસો ચૌદ નંબરનું ફાટક તારીખ ત્રીજીને મંગળવારથી વાહન વ્યવહાર માટે કાયમી ધોરણે બંધ કરી દેવાયું છે. રેલવે ઓવરબ્રિજને વિધિવત રીતે શરૂ કરી દેવાતા રેલવે વિભાગે ફાટક મુક્ત ભારત અભિયાન હેઠળ ફાટક બંધ કરી દીધું છે અને ઓવરબ્રિજ શરૂ થયાના બીજા જ દિવસે રેલવે વિભાગે રેલવે પોલીસના બંદોબસ્ત વચ્ચે ફાટક બંધ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. આ માર્ગ સંપૂર્ણપણે અવરજવર માટે બંધ કરી દેવાયો છે. હવે આજુબાજુના ખેડૂતો કે અન્ય સ્થાનિકોને અવરજવર માટે ઓવરબ્રિજનો જ ઉપયોગ કરવો પડશે. ધંધુકા અમદાવાદ હાઈવે ઉપરનું એકસો ચૌદ નંબરનું ફાટક રેલવે વિભાગ દ્વારા વિધિવત રીતે બંધ કરી દેવાયું છે, જેને લઈને આજુબાજુમાં રહેતા ખેડૂતો અને લોકોમાં નિરાશા જોવા મળી.